પ્રકરણ 4, પદાર્થો ધાતુ અને અધાતુ. વિદ્યાર્થી મિત્રો, તમે ઘણા બધા પદાર્થો જેવા કે લોખંડ, એલ્યુમિનિયમ, તાંબુ વગેરેથી પરિચિત છો. અહીં કોઠામાં કેટલાક પદાર્થો આપેલા છે. વસ્તુ કે પદાર્થ, દેખાવ, ચમકદાર કે ઝાંખા, સખતપણું, બહુ સખત કે બહુ સખત નહીં. પદાર્થ છે લોખંડ. દેખાવ છે ઝાંખા, બહુ સખત. કોલસો, ઝાંખા, બહુ સખત. સલ્ફર, ઝાંખા, બહુ સખત નહીં. એલ્યુમિનિયમ, ચમકદાર, બહુ સખત નહીં. તાંબુ, ચમકદાર, સખત. વિદ્યાર્થી મિત્રો, ધાતુઓને તેમના ભૌતિક અને રાસાયણિક ગુણધર્મોને આધારે અધાતુઓથી જુદા પાડી શકાય છે. યાદ રાખો કે ચળકાટ તથા સખતપણું એ ભૌતિક ગુણધર્મો છે. 1. ધાતુ અને અધાતુના ભૌતિક ગુણધર્મો. વિદ્યાર્થી મિત્રો, શું તમે ક્યારેય લુહારને લોખંડના ટુકડાને ટીપતો જોયો છે અથવા લોખંડના સાધન જેવા કે પાવડો, કુહાડી, ખંપાળી જોયા છે? શું આ સાધનોને ટીપવાથી તેનો આકાર બદલાય છે? શું તમે માનો છો કે લાકડાના ટુકડાને ટીપતા તેમાં પણ આવો જ ફેરફાર થાય છે? લોખંડની એક નાની ખીલી, કોલસાનો ટુકડો, એલ્યુમિનિયમના જાડા વાયરનો ટુકડો અને પેન્સિલની અણી લો. લોખંડની ખીલીને હથોડાથી ટીપો. જોરથી ટીપવાની કોશિશ કરો. એલ્યુમિનિયમના વાયરને પણ જોરથી ટીપો. આ જ રીતે કોલસાના ટુકડાને અને પેન્સિલની અણીને પણ ટીપો. તમારા અવલોકનોને કોષ્ટકમાં નોંધો. વિદ્યાર્થી મિત્રો, તમે જોયું હશે કે લોખંડની ખીલી અને એલ્યુમિનિયમ વાયરને ટીપવાથી તેનો આકાર બદલાઈ જાય છે. જો તેને સખત ટીપવામાં આવે તો તે સપાટ થઈ પતરામાં રૂપાંતર થાય છે. વિદ્યાર્થી મિત્રો, તમે મીઠાઈને આકર્ષક બનાવવા વપરાતા વરખથી તો પરિચિત જ હશો. તમે ખાદ્ય પદાર્થોને પેક કરવા માટે વપરાતી એલ્યુમિનિયમ ફોઇલથી પણ પરિચિત હશો જ. જે ગુણધર્મને લીધે ધાતુને ટીપીને પાતળા પતરા બનાવી શકાય છે તેને ટીપાઉપણું કહે છે.
આ ધાતુનો લાક્ષણિક ગુણધર્મ છે. તમે નોંધ્યું હશે કે કોલસો અને પેન્સિલની અણી આ ગુણધર્મ ધરાવતા નથી. શું આપણે તેને ધાતુ કહીશું? ના. વિદ્યાર્થી મિત્રો, શું તમે ધાતુના ગરમ તવાને પ્લાસ્ટિક કે લાકડાના હેન્ડલ વિના દાઝ્યા વગર પકડી શકો છો? કદાચ નહીં જ. શા માટે? આ અનુભવોને આધારે તમે લાકડા અને પ્લાસ્ટિકના ઉષ્માના વહન માટે શું કહી શકશો? તમે ઇલેક્ટ્રિશિયનને સ્ક્રૂડ્રાઈવર વાપરતા જોયો હશે. તેને કેવા પ્રકારનું હેન્ડલ હોય છે? શા માટે? ધાતુના જે ગુણધર્મને લીધે તેને ખેંચીને તેના તાર બનાવી શકાય છે તેને તેનું તણાવપણું કે તન્યતા કહે છે. વિદ્યાર્થી મિત્રો, શું તમે ક્યારેય લોખંડની તકતી કે પતરું, ધાતુનો સિક્કો અને કોલસાના ટુકડાના જમીન પર પડવાનો અવાજ સાંભળ્યો છે? જો ના, તો અત્યારે જ કોશિશ કરો. તમને ઉત્પન્ન થયેલા અવાજમાં કોઈ ફેરફાર નોંધાયો? તમે ક્યારેય મંદિરોમાં લાકડાના ઘંટ જોયા છે? જે વસ્તુઓ ધાતુની બનેલી છે તેને જોરથી અથડાવતાં તે રણકાર ઉત્પન્ન કરે છે. ધારો કે તમારી પાસે એક સરખા દેખાતા બે બોક્સ છે, જેમાંથી એક લાકડાનું છે તથા બીજું ધાતુનું. શું તમે બંને બોક્સને અથડાવીને કહી શકશો કે કયું બોક્સ ધાતુનું છે? ધાતુઓ રણકાર ઉત્પન્ન કરતી હોવાથી તેને રણકારયુક્ત કહે છે. ધાતુ સિવાયના પદાર્થ રણકાર ઉત્પન્ન કરતા નથી. વિદ્યાર્થી મિત્રો, ઉપરની પ્રવૃત્તિઓ કર્યા પછી આપણે કહી શકીએ કે કેટલાક પદાર્થો સખત, ચમકદાર, ટીપી શકાય તેવા, ખેંચી શકાય તેવા, રણકાર ઉત્પન્ન કરનારા અને ઉષ્મા તથા વિદ્યુતના વાહક હોય છે. જે પદાર્થો સામાન્ય રીતે આ ગુણધર્મો ધરાવતા હોય તેને ધાતુઓ કહેવામાં આવે છે. લોખંડ, તાંબુ, એલ્યુમિનિયમ, કેલ્શિયમ, મેગ્નેશિયમ વગેરે ધાતુઓના ઉદાહરણો છે. તેનાથી ઉલટું, પદાર્થો જેવા કે કોલસો અને સલ્ફર નરમ તથા દેખાવે ઝાંખા હોય છે. તેમને હથોડીથી ઠપકારતાં તેનો ભૂકો થાય છે. તેઓ રણકાર ઉત્પન્ન કરતા નથી અને ઉષ્મા તથા વિદ્યુતના અવાહક છે. આવા પદાર્થોને અધાતુ કહે છે. સલ્ફર, કાર્બન, ઓક્સિજન, ફોસ્ફરસ વગેરે અધાતુના ઉદાહરણો છે. સોડિયમ અને પોટેશિયમ જેવી ધાતુઓ નરમ તથા ચપ્પાથી કાપી શકાય તેવી હોય છે.
પારો એટલે કે મર્ક્યુરી એકમાત્ર એવી ધાતુ છે જે ઓરડાના તાપમાને પ્રવાહી સ્વરૂપમાં મળી આવે છે. આ તમામ અપવાદ છે. 2. ધાતુ અને અધાતુના રાસાયણિક ગુણધર્મો. ઓક્સિજન સાથેની પ્રક્રિયા. વિદ્યાર્થી મિત્રો, તમે લોખંડના કટાવાની ઘટનાથી પરિચિત છો. જે પ્રક્રિયાથી કાટ બને છે તે પ્રક્રિયાને યાદ કરો. ધોરણ 7માં તમે મેગ્નેશિયમની પટ્ટીને હવામાં સળગાવવાની પ્રવૃત્તિ કરેલી છે. તમે શીખ્યા છો કે બંને પ્રક્રિયામાં ઓક્સાઇડ બને છે. લોખંડ અને મેગ્નેશિયમની સાથે ઓક્સિજનની પ્રક્રિયાઓને નીચેના રાસાયણિક સમીકરણમાં પૂરી કરો. લોખંડ Fe plus oxygen O2 plus પાણી H2O, it gives ferrous oxide બને છે. Magnesium Mg plus oxygen O2, it gives magnesium oxide બને છે. પ્રવૃત્તિ 3. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે લોખંડ, ઓક્સિજન અને પાણીની પ્રક્રિયા થવાથી બનતા કાટના ગુણધર્મો જોઈએ. એક ચમચી જેટલો કાટ લઈ તેને થોડાક પાણીમાં ઓગાળો. તમે જોશો કે કાટ પાણીમાં નિલંબિત રહે છે. આ નિલંબનને સારી રીતે હલાવો. આ દ્રાવણને લાલ અને ભૂરા લિટમસ વડે ચકાસો. તમે શું અવલોકન કર્યું? લાલ લિટમસ ભૂરું થશે, એટલે કે બેઝિક છે. જ્યારે તાંબાના વાસણને લાંબા સમય માટે હવામાં ખુલ્લા રાખવામાં આવે તો તેના પર ઝાંખું લીલાશ પડતું પડ બાઝી જાય છે. આ લીલો પદાર્થ એ કોપર હાઇડ્રોક્સાઇડ એટલે કે CuOH twice અને કોપર કાર્બોનેટ એટલે કે CuCO3નું મિશ્રણ છે. તેનું સમીકરણ નીચે મુજબ છે: 2Cu plus H2O plus CO2 plus O2, it gives CuOH twice plus CuCO3. ભેજયુક્ત હવા. વિદ્યાર્થી મિત્રો, હવે મેગ્નેશિયમની પટ્ટીના દહનની પ્રવૃત્તિ યાદ કરો. મેગ્નેશિયમની પટ્ટીના દહનથી મળતી રાખને પાણીમાં ઓગાળી તેની પ્રકૃતિ એસિડિક છે કે બેઝિક તે તપાસો. વિદ્યાર્થી મિત્રો, તમે નોંધ્યું જ હશે કે લાલ લિટમસ ભૂરું થઈ જાય છે, માટે મેગ્નેશિયમના ઓક્સાઇડની પ્રકૃતિ બેઝિક છે. સામાન્ય રીતે ધાતુના ઓક્સાઇડ બેઝિક પ્રકૃતિ ધરાવે છે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે અધાતુની ઓક્સિજન સાથેની પ્રક્રિયાઓ જોઈએ.
સલ્ફરના થોડા ભૂકાને પ્રજ્વલન ચમચીમાં લો અને ગરમ કરો. જો પ્રજ્વલન ચમચી ન મળે તો કોઈપણ બાટલીના ઢાંકણને લઈ તેની ફરતે તાર વીંટાળી દો તથા તેને આકૃતિમાં આપ્યા મુજબનો આકાર આપો. જેવું સલ્ફરનું દહન શરૂ થાય કે તરત જ ચમચીને વાયુપાત્રમાં દાખલ કરો. વાયુપાત્રને ઢાંકણથી ઢાંકી દો અને ખાતરી કરો કે ઉત્પન્ન થતો વાયુ બહાર ન નીકળી જાય. થોડીવાર પછી ચમચી કાઢી લો. વાયુપાત્રમાં થોડુંક પાણી ઉમેરો અને તરત જ ઢાંકણથી ઢાંકી દો. વાયુપાત્રને બરાબર હલાવો. બનેલા દ્રાવણને લાલ અને ભૂરા લિટમસ વડે ચકાસો. વિદ્યાર્થી મિત્રો, સલ્ફર અને ઓક્સિજનની પ્રક્રિયાથી બનતી નિપજનું નામ સલ્ફર ડાયોક્સાઇડને પાણીમાં ઓગાળવામાં આવે ત્યારે સલ્ફ્યુરસ એસિડ બને છે. તેની પ્રક્રિયા નીચે મુજબ દર્શાવી શકાય. Sulphur dioxide SO2 plus પાણી H2O. It gives sulphurous acid H2SO3. Sulphurous acid ભૂરા લિટમસને લાલ બનાવે છે. સામાન્ય રીતે અધાતુના ઓક્સાઇડની પ્રકૃતિ એસિડિક હોય છે. પાણી સાથેની પ્રક્રિયા. વિદ્યાર્થી મિત્રો, ચાલો જોઈએ કે ધાતુ અને અધાતુ પાણી સાથે કઈ રીતે પ્રક્રિયા કરે છે. સોડિયમ ધાતુ ખૂબ જ સક્રિય છે. તે પાણી તથા ઓક્સિજન સાથે જલદ પ્રક્રિયા આપે છે. આ પ્રક્રિયામાં પુષ્કળ ગરમી ઉત્પન્ન થાય છે, માટે જ તેનો સંગ્રહ કેરોસીનમાં કરવામાં આવે છે. 250 મિલીલીટરનું બીકર કે કાચનું પાત્ર લો. તેને પાણી વડે અડધું ભરી દો. હવે ધ્યાનથી સોડિયમ ધાતુના ટુકડાને કાપો. ફિલ્ટર પેપરની મદદથી તેને સૂકવી દો અને તેને સુતરાઉ કાપડના ટુકડામાં લપેટી લો. હવે સુતરાઉ કાપડમાં લપેટેલા સોડિયમના આ ટુકડાને પાણી ભરેલા બીકરમાં મૂકો. હવે ધ્યાનથી અવલોકન કરો. જ્યારે પ્રક્રિયા બંધ થાય ત્યારે બીકરને અડકો. તમે શું અનુભવ્યું? તમે જોયું હશે કે સોડિયમ પાણી સાથે ખૂબ જલદ પ્રતિક્રિયા આપે છે. બીજી ધાતુ આટલી જલદ પ્રતિક્રિયા આપતી નથી. ઉદાહરણ તરીકે, લોખંડ એ પાણી સાથે ખૂબ જ ધીમી પ્રતિક્રિયા આપે છે. સામાન્ય રીતે અધાતુઓ પાણી સાથે પ્રક્રિયા આપતા નથી, જો કે તેઓ હવામાં વધુ સક્રિય હોય છે. આવી અધાતુઓને પાણીમાં સંગ્રહ કરવામાં આવે છે. જેમ કે ફોસ્ફરસ એ ખૂબ જ સક્રિય અધાતુ છે. જો તેને હવામાં ખુલ્લી રાખવામાં આવે તો તે આગ પકડી લે છે.
ફોસ્ફરસનો હવાના ઓક્સિજન સાથે સંપર્ક ન થાય તે માટે તેને પાણીમાં સંગ્રહ કરવામાં આવે છે. એસિડ સાથેની પ્રક્રિયા. વિદ્યાર્થી મિત્રો, હવે જોઈએ કે ધાતુ અને અધાતુઓની એસિડ સાથેની પ્રતિક્રિયા કેવી હોય છે. પ્રવૃત્તિ 6. કોષ્ટકમાં આપેલા ધાતુ અને અધાતુના નમૂનાઓને અલગ અલગ કસનળીમાં લઈ તેના પર A, B, C, D, E અને F M label કરો. દરેક કસનળીમાં ડ્રોપરની મદદથી 5 મિલીલીટર મંદ હાઇડ્રોક્લોરિક એસિડ વારાફરતી ઉમેરો. પ્રક્રિયાનું ધ્યાનથી અવલોકન કરો. જો ઠંડા દ્રાવણમાં કોઈ પ્રક્રિયા ન થાય તો તેને ધીમેથી થોડી ગરમ કરો. દરેક કસનળીના મુખ પાસે સળગતી દીવાસળી લાવો. આ જ પ્રવૃત્તિનું પુનરાવર્તન મંદ હાઇડ્રોક્લોરિક એસિડને બદલે મંદ સલ્ફ્યુરિક એસિડ ઉમેરીને કરો. તમારા અવલોકન કોષ્ટકમાં નોંધો. ધાતુ અને અધાતુની એસિડ સાથેની પ્રક્રિયા. કસનળીનું લેબલ. ધાતુ કે અધાતુ. મંદ હાઇડ્રોક્લોરિક એસિડ સાથે પ્રક્રિયા. ઓરડાના તાપમાને ગરમ કરતા. મંદ સલ્ફ્યુરિક એસિડ સાથે પ્રક્રિયા. ઓરડાના તાપમાને ગરમ કરતા. એ. મેગ્નેશિયમ પટ્ટી. પોપ અવાજ ઉત્પન્ન થાય છે. પોપ અવાજ ઉત્પન્ન થાય છે. બી. એલ્યુમિનિયમ વરખ. પોપ અવાજ ઉત્પન્ન થાય છે. પોપ અવાજ ઉત્પન્ન થાય છે. સી. લોખંડનો વહેર. પોપ અવાજ ઉત્પન્ન થાય છે. પોપ અવાજ ઉત્પન્ન થાય છે. ડી. તાંબુ. પાતળો લચીલો વાયર. પ્રતિક્રિયા કરતું નથી. પોપ અવાજ ઉત્પન્ન થાય છે. ઈ. કોલસો. ભૂકો. પ્રતિક્રિયા કરતું નથી. પ્રતિક્રિયા કરતું નથી. એફ. સલ્ફર ભૂકો. પ્રતિક્રિયા કરતું નથી. વિદ્યાર્થી મિત્રો, ધાતુઓ અને અધાતુઓની એસિડ સાથેની પ્રતિક્રિયામાં શું કોઈ તફાવત છે? શું કેટલાક કિસ્સાઓમાં પોપ અવાજ જ્યારે ટેસ્ટટ્યુબના મુખ નજીક સળગતી દિવાસળીની સળી લાવવામાં આવે ત્યારે થઈ શકે છે? તમે જાણ્યું હશે કે અધાતુઓ સામાન્ય રીતે એસિડ સાથે પ્રતિક્રિયા કરતા નથી, પરંતુ ધાતુઓ એસિડ સાથે પ્રતિક્રિયા કરે છે અને હાઇડ્રોજન વાયુ પોપ અવાજ સાથે ઉત્પન્ન થાય છે. તમે નોંધ્યું હશે કે તાંબુ ગરમ કરવા છતાં પણ મંદ હાઇડ્રોક્લોરિક એસિડ સાથે પ્રતિક્રિયા કરતું નથી, પરંતુ તે સલ્ફ્યુરિક એસિડ સાથે પ્રતિક્રિયા કરે છે.
બેઝ સાથેની પ્રક્રિયા. પ્રવૃત્તિ 7. વિદ્યાર્થી મિત્રો, સોડિયમ હાઇડ્રોક્સાઇડની 3-4 ગોળીઓને 5 મિલીલીટર પાણીમાં ઓગાળીને સોડિયમ હાઇડ્રોક્સાઇડનું તાજું દ્રાવણ બનાવો. તેમાં એલ્યુમિનિયમ ફોઇલનો એક ટુકડો નાખો. કસનળીના મુખ પાસે સળગતી દીવાસળી લાવો. ધ્યાનથી અવલોકન કરો. આ ધાણી ફૂટ્યા જેવો અવાજ, પોપ સાઉન્ડ, શું સૂચવે છે? આગળની જેમ જ પોપ સાઉન્ડ એ હાઇડ્રોજન વાયુની હાજરી સૂચવે છે. ધાતુઓ સોડિયમ હાઇડ્રોક્સાઇડ સાથે પ્રક્રિયા કરીને હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન કરે છે. અધાતુઓની બેઝ સાથેની પ્રક્રિયા જટિલ છે. વિસ્થાપન પ્રક્રિયાઓ. વિદ્યાર્થી મિત્રો, અગાઉના ધોરણમાં કરેલા કોપર સલ્ફેટ અને લોખંડ વચ્ચેની પ્રવૃત્તિ યાદ કરો. ચાલો આ જ પ્રકારની કેટલીક પ્રક્રિયાઓનું અવલોકન કરીએ. પ્રવૃત્તિ 8. 100 મિલીલીટરના 5 બીકર લઈ તેને એ, બી, સી, ડી અને ઈ એમ લેબલ કરો. દરેક બીકરમાં લગભગ 50 મિલીલીટર જેટલું પાણી લો. દરેક બીકરમાં એક નાની ચમચી જેટલો પદાર્થ આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે ઓગાળો. Beaker A, copper sulphate CuSO4 plus દાણાદાર zinc Zn. Beaker B, copper sulphate CuSO4 plus લોખંડની ખીલી Fe. Beaker C, zinc sulphate ZnSO4 plus તાંબાના ગૂંચળા Cu. Beaker D, iron sulphate FeSO4 plus તાંબાના ગૂંચળા Cu. Beaker E, zinc sulphate ZnSO4 plus લોખંડની ખીલી Fe. બીકરને હલાવ્યા વગર થોડો સમય રહેવા દો. વિદ્યાર્થી મિત્રો, જુદા જુદા બીકરમાં તમે શું ફેરફારો નોંધ્યા? તમે વાંચ્યું કે એક ધાતુ બીજી ધાતુનું તેના જલીય દ્રાવણના સંયોજનમાંથી વિસ્થાપન કરે છે. બીકર એમાં ઝિંક એટલે કે Zn એ કોપર સલ્ફેટમાંથી કોપરનું વિસ્થાપન કરે છે, એટલે જ કોપર સલ્ફેટ CuSO4નો ભૂરો રંગ દૂર થાય છે અને લાલ રંગના પાવડર જેવો તાંબાનો જથ્થો બીકરના તળિયે એકઠો થાય છે. આ પ્રક્રિયા નીચે મુજબ દર્શાવી શકાય.
કોપર સલ્ફેટ CuSO4 ભૂરો રંગ plus zinc Zn. It gives zinc sulphate ZnSO4 રંગવિહીન plus copper Cu લાલ રંગ. વિદ્યાર્થી મિત્રો, બીકર બીમાં થતી પ્રક્રિયાને પણ તમે આ જ રીતે લખી શકો. બીકર બીમાં કોપર એટલે કે Cu દ્વારા ઝિંક Znનું વિસ્થાપન થતું હશે તથા બીકર ઈમાં લોખંડ એટલે કે Fe દ્વારા ઝિંક Znનું વિસ્થાપન થતું હશે. તે જ રીતે બીકર ડીમાં લોખંડ એટલે કે Feનું વિસ્થાપન કોપર Cu દ્વારા થયું હશે. વિદ્યાર્થી મિત્રો, જો કે બીકર સીમાં આપણને કોઈ જ ફેરફાર દેખાતો ન હોવાથી આપણે એવું માની લઈએ કે કોપર Cu એ ઝિંક સલ્ફેટ ZnSO4માંથી ઝિંક એટલે કે Znનું વિસ્થાપન કરી શકતું નથી. પરંતુ શા માટે? જો બીકર એમાં ઝિંક Zn એ કોપર Cuને વિસ્થાપિત કરી શકતું હોય તો બીકર સીમાં કોપર Cu શા માટે ઝિંક Znને વિસ્થાપિત કરી શકતું નથી? યાદ રાખો કે વિજ્ઞાન એ મનસ્વી રીતે કાર્ય કરતું નથી. તે હકીકતોને આધારે ચોક્કસ નિયમો મુજબ વર્તે છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા નિયમ એ છે કે ઝિંક એ કોપર અને લોખંડ કરતાં વધુ સક્રિય છે. વધારે સક્રિય ધાતુ ઓછી સક્રિય ધાતુનું વિસ્થાપન કરે છે, પરંતુ ઓછી સક્રિય ધાતુ એ વધુ સક્રિય ધાતુનું વિસ્થાપન કરી શકતી નથી. હવે તમને સમજાયું હશે કે શા માટે બીકર ડીમાં અને બીકર ઈમાં વિસ્થાપન પ્રક્રિયાઓ થતી નથી. 3. ધાતુ અને અધાતુના ઉપયોગો. વિદ્યાર્થી મિત્રો, હવે તમને સમજાયું હશે કે શા માટે ધાતુઓનો ઉપયોગ યંત્રો, વાહનો, હવાઈ જહાજ, ટ્રેન, ઉપગ્રહો, ઔદ્યોગિક સાધનો, પાણીની બોટલો અને રસોઈના સાધનો વગેરે બનાવવામાં વપરાય છે. તમે કેટલીક અધાતુના ઉપયોગોથી પણ પરિચિત હશો. અહીં કેટલાક રસપ્રદ ઉપયોગો આપેલા છે. અમને ખાતરી છે કે તમે તેને બરાબર ઓળખી શકશો. અધાતુ આપણા જીવન માટે જરૂરી છે, જેને દરેક પ્રાણી શ્વાસોચ્છ્વાસ દરમિયાન શ્વાસમાં લે છે. ખાતરોમાં અધાતુઓનો ઉપયોગ થાય છે, જેને લીધે વનસ્પતિનો વિકાસ વધારી શકાય છે. અધાતુ પાણીને શુદ્ધ કરવાની પ્રક્રિયામાં વપરાય છે.
અધાતુ જાંબુડિયા રંગના દ્રાવણમાં વપરાય છે, જે સડા નિરોધક એટલે કે એન્ટિસેપ્ટિક તરીકે ઘા ઉપર લગાડવામાં આવે છે. અધાતુઓ ફટાકડામાં વપરાય છે.